નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. મિત્રો, વિદ્યા સહાયક ડીવીમાં ફરી આટલા જિલ્લાનો આંકડો છે સામે આવ્યો છે. મિત્રો, ફરી બે જિલ્લાનો આંકડો સામે આવ્યો છે. મિત્રો, અગાઉ આપણે બે જિલ્લાનો આંકડો છે મૂકેલો હતો, ફરી બે જિલ્લાનો આવ્યો છે, એના ઉપર માહિતી આપવાનો છું. મિત્રો, ખાસ વિદ્યા સહાયક ભરતીમાં મહિલાઓ અને પુરુષોમાં સૌથી વધારે કોના ફોર્મ ભરાયા છે એની પણ માહિતી આપવાનો છું. શું ભાઈઓના વધારે છે કે બહેનોના ફોર્મ વધારે છે એના ઉપર આપણે વાત કરવાના છે. મિત્રો, ન્યૂઝમાં કટિંગ આવ્યું છે એની પણ અપડેટ આપવાનો છે. વિડીયો સુધી નિહાળજો. મિત્રો, ખાસ સૂચના છે, ચેનલ ઉપર નવા પધારેલા છો એકવાર ચેનલની વિઝિટ કરી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, કેમ કે આવી જ ઇન્ફોર્મેશન શૈક્ષણિક લગતી અપડેટ તમને દરરોજની મળતી રહેશે. તો શું અપડેટ છે વિગતવાર આપણે માહિતી મેળવીએ. તો મિત્રો, તમને સ્ક્રીન ઉપર જોવા મળ્યું છે, વિદ્યા સહાયકની ભરતીમાં ફોર્મ ભરવામાં મહિલાઓ મોખરે જોવા મળ્યું છે, પુરુષ ઉમેદવારોની પીછે હટાયા જોવા મળ્યું છે. મિત્રો, 3414 ઉમેદવારોનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કર્યું ત્યારે ભરતી માટે યોગ્ય ઠેર્યા હતા, જેમાં અન્ય માધ્યમમાં તમે જોઈ રહ્યા છો કેટલી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થયા છે. સાથે મિત્રો, અહીંયા પણ તમને જોવા મળ્યું છે ધોરણ 6 થી 8માં વિષયવાર કેટલા ફોર્મ જે માન્ય રહ્યા હતા. તો દીકરીઓ માટે શિક્ષકોનો વ્યવસાય સલામત રહે, સમાજશાસ્ત્રીએ પણ એવું જણાવ્યું છે. મિત્રો, એ બે નંબરની વાત છે, પરંતુ અહીંયા આપણને જોવા મળ્યું છે વિદ્યા સહાયક અરજી ફોર્મ ડીવી ગીર સોમનાથની વાત કરીએ, જેમાં 1 થી 5માં 577, ગણિત વિજ્ઞાનમાં 1042, સામાજિક વિજ્ઞાનમાં 879, તમે જોઈ રહ્યા 79, અને ભાષામાં 740. પછી કુલ અરજી ફોર્મ મિત્રો 3288. અહીંયા ગીર સોમનાથની વાત થઈ તો 3200 અહીંયા 38 જેટલા ગીર સોમનાથ, જ્યારે 3300 જેવા જોવા મળ્યા હતા બનાસકાંઠામાં. અને બીજા બે આપણે મૂકેલા છે, જરૂરથી નિહાળજો. મિત્રો, બીજે દાહોદની વાત કરીએ, દાહોદ જિલ્લાના સેન્ટરમાં ડીવી થયેલા તો કુલ મિત્રો 1595નો આંકડો અહીંયા આપણને જોવા મળ્યો છે, પરંતુ મિત્રો આ આંકડો વધી પણ શકે છે. આ આંકડો એવું પરફેક્ટ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે, પરંતુ વધારે પણ હોઈ શકે છે. બાકી મિત્રો, કાલે જો કંઈ નવી જિલ્લાનું તમને મળે છે તમારા જિલ્લાનું, તો જરૂરથી જોજો કે કાલે પણ આપણે વિડીયો લાવીશું. તો બાકી આ હતી અપડેટ. વિડીયો પસંદ આવે વિડીયો લાઈક કરજો, ચેનલ પર નવા તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય સંવિધાન.